અત્યારે મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ભાજપ સરકારે વચન આપ્યા પણ ખેડૂતોને પાણી નહીં આપ્યું. વાવથરાદ ખેડૂતે તંત્ર સામે ભક્તિનો આગાજ કર્યો, પાણી માટે યજ્ઞ, અંધકારમાં આશાનો દીવો. બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના માલસણ ગામે થયું એક એવું આંદોલન જે ના કોઈ મોરચા ધરાવતું હતું, ના સૂત્રોચ્ચાર, પણ જેનું સંદેશ તંત્રના દરવાજા હચમચાવી દે એવું હતું. ખેડૂતોએ પોતાની જીવલેણ સમસ્યા માટે યજ્ઞ કરી ભગવાનની પોકાર્યું, નહીં તો સરકાર તો વર્ષોથી બુદ્ધિ ચાદર ઓઢી અને સૂઈ ગઈ છે. જેમાં સિંચાઈના પાણી માટે વળખા ખાધા, અરજી કરાઈ, દરખાસ્તો અપાઈ, પણ તંત્ર તરફથી મળ્યું શું? ખાલી વચનો અને ખોટી આશા. આજે મીઠું ધરતીના સાદા લોકોને પાક ઉગાડવા માટે પાણી નથી મળતું અને ઉપરથી તંત્રની ચુપ્પી. ખેડૂતોએ સાફ કહ્યું, હવે અમારા શ્વાસ બચાવવા યજ્ઞ કરવો પડે છે તો એ પણ કરીએ. આ યજ્ઞમાં ગામના વૃદ્ધ ખેડૂતથી લઈ યુવાન ખેડૂત સુધી જોડાયા હતા ને જેમાં વિશેષ એ છે કે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પણ હાજર રહ્યા ને તંત્રના નિષ્ક્રિય વ્યવહાર પર આકરી ટીકા કરી અને વાવ થરાદના છેવાડાના ગામડામાં ઉનાળુ સિઝન નિષ્ફળ ગઈ છે, ત્યારે આજે માલસણ બ્રાન્ચ કેનાલમાં હનુમાન જન્મ જયંતિ નિમિત્તે યજ્ઞ હવન કર્યો. ભગવાન હનુમાન પાસે પ્રાર્થના કરી, હે ભગવાન, સરકારને સદબુદ્ધિ આપો તો અમને ખેડૂતોને પિયત માટે પૂરતું પાણી મળે. Bureau report Kayumbhai Chauhan, Tharad Lakhani bureau chief.
આજે હનુમાન જયંતિના દિવસે, પૂનમના દિવસે થરાદની નર્મદા માલસણ બ્રાન્ચની અંદર એક હવન યોજવામાં આવ્યું અને સરકારને સદબુદ્ધિ આપે, જલ્દી ખેડૂતોને પાણી મળે. ખેડૂતોએ કરોડો રૂપિયાના ખર્ચે વાવેતર જે કર્યું છે એ વાવેતર સરકારના પ્રતિનિધિઓના કહેવાથી કર્યું હતું અને અમે કહીએ કે સરકારને સદબુદ્ધિ આપે. ભગવાનને પણ પ્રાર્થના કરી અને સરકારને વિનંતી કરી કે જલ્દી ટૂંક સમયની અંદર ખેડૂતોને પાણી મળે એવી અપેક્ષા છે. અને જો પાણી આપવામાં આવશે તો કરોડોની આવક ખેડૂતોની ઘરે થવાની છે અને કરોડો રૂપિયા ખેડૂતોની ઘરે આવશે તો એની અંદરથી બધાને ગૌશાળાને, પાંજરાપોળને અને રેઢા રખડતા પશુઓને પણ કંઈક મળશે.
બ્રાન્ચ કેનાલની અંદર હનુમાન જયંતિના દિવસે યજ્ઞ યોજવામાં આવ્યો છે. ખાસ કરીને વાયુ હનુમાન દાદાને વિનંતી છે કે વાયુ વેગે ગાંધીનગર જઈને ગુજરાત સરકારને, મુખ્યમંત્રીને, સિંચાઈ મંત્રીને સદબુદ્ધિ આપે અને આ વિસ્તારના લોકોએ, ખેડૂતોએ કરોડો રૂપિયા ખર્ચીને બિયારણના, ડીઝલના અને અહીંયા જ્યારે બાજરી, રજકો જેવા ખેડૂત અને જે પશુપાલન નિર્ભર થાય એના માટે જે ખેતી કરવામાં આવી, પિયત કરવામાં આવ્યું છે.
જય જવાન જય કિસાન. આજે ખેડૂતો ભેળા થઈ અને યજ્ઞ કરવામાં આવ્યો છે કેનાલની અંદર પાણી બંધ હોવાથી.
સો સરકારને પાણી નહોતું આપવું તો મહિના પહેલાં જાહેર કરી દેવું હતું કે અમે ઉનાળામાં પાણી નથી આપવાના, કોઈ ખેડૂતો સિંચાઈ કરતા નહીં.
એમાં કોઈ રાજકીય પારદર્શકતા કોઈ નથી કે આમાં ભાજપનું નથી કે આમાં કોંગ્રેસનું નથી. બધા ખેડૂતના દીકરા તરીકે અમે બધા ભેળા થઈ અને પાણીની માંગણી કરી રહ્યા છે, પણ વારંવાર રજૂઆત કરવા છતાં, આવેદનપત્ર આપવા છતાં હજી સુધી આ સરકાર કે તંત્રની આંખ ખુલતી નથી.
પણ સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી, ભાજપના નેતાઓ દ્વારા જાહેરાત કરવામાં આવી કે પાણી આપવામાં આવશે ત્યારે ખેડૂતોએ પિયત કર્યું છે. અને આજે અડધી સિઝને અત્યારે છેલ્લા દસ દિવસથી પાણી બંધ કરવામાં આવ્યું છે.
એટલે ને દિવસે પેટા ચૂંટણી હતી, તે દિવસે આખા ગુજરાતનું મંત્રીમંડળ ઘરે ઘરે ગલીએ ગલીએ ફરતા હતા.
કોંગ્રેસની સરકાર હતી, અહીંયાના ધારાસભ્ય હતા કોંગ્રેસના હતા, સાત વર્ષમાં ક્યારે ઉનાળામાં પાણી બંધ કરવામાં ના આવ્યું.
તે દિવસે પણ બધાને ફોન નંબર આપણને ગયા હતા અને એવું કહેતા હતા, કાલે રાતે ફોન કરો તો કહેતો.
અને આ પેટા ચૂંટણીની અંદર સરકારે વચનો આપ્યા, મુખ્યમંત્રીથી મંત્રીથી લઈને ભાજપના આગેવાનો કે તમારો વિકાસ કરશો, આ વિકાસને વિનાશ તરફ લઈ જઈ રહ્યા છે.
એટલે અમારે તમારી પાસે બગટો હકાબો નથી, અમારે તો ખેડૂતોને પાણી જોવે છે. એટલે વીસ દિવસ પૂરતું તમે પાણી ચાલુ કરો તો ખેડૂતો બચી શકે.
આજે કરોડો રૂપિયાનું નુકસાન ખેડૂતોને જઈ રહ્યું છે.
અને અત્યારે પાંત્રીસથી ચાલીસ રૂપિયા લીટર પણ પૂરો નથી.
એટલે હું તો આપ હનુમાન દાદાને વિનંતી કરું, વાયુ વેગે ગાંધીનગર જાઓ, સરકારને સદબુદ્ધિ આપો, નકર આ વિસ્તારના ખેડૂતોની હાય આ સરકારને ક્યાંય છોડવાની નથી.
એટલે અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ ખેડૂતો દ્વારા કે યુદ્ધના ધોરણે તમે તરત પાણી ચાલુ કરો, નહીંતર ખેડૂતો ઉગ્ર આંદોલનો કરશે અને એનો તંત્ર અને સરકાર એનો જવાબદાર રહેશે.
પહેલી ગઈ વખતે લોકસભાની ચૂંટણી હતી તો પાણી આપ્યું, આનંદીબેન મુખ્યમંત્રી હતા, પંચોતેર મીટર જ્યારે ડેમની સપાટી હતી ત્યારે પણ ઉનાળામાં પાણી આપ્યું, ત્યારે અત્યારે ડેમની સપાટી પણ ડબલ છે, તો શા માટે અન્યાય કરો છો?
જય જવાન જય કિસાન.
હવે તો આ વિસ્તારના લોકોએ તમને ધારાસભ્ય તરીકે બંને વિસ્તારમાં ચૂંટી મૂક્યા તો પણ શા માટે અન્યાય કરી રહ્યા છો એ ખબર નથી પડતી. હું આપના માધ્યમ સરકારને, મુખ્યમંત્રીને બે હાથ જોડીને વિનંતી કરું છું, મહેરબાની કરીને આ વિસ્તારના ખેડૂતોને હાય ના લેશો, નુકસાન ના કરશો. અત્યારે ઘાસચારો બળી રહ્યો છે, જો એક બે દિવસમાં પાણી ના મળ્યું તો કરોડો રૂપિયાનું આ વિસ્તારના ખેડૂતોને નુકસાન થવાનું છે.
પાણી
તમને હારા માટે લાયા હતા, કોકને નુકસાન કરવા માટે નહોતા લાયા. અને જો હું તો કહું છું, તમે ભાજપના ચૂંટાયેલા ધારાસભ્યોને તમને આ વિસ્તારમાં પાણી ના આપતા મુખ્યમંત્રીની ઓફિસની બહાર ધરણા કરો. ગમે તે પક્ષનો મુખ્ય, મારા પક્ષનો હોય તો પણ મારા વિસ્તારના લોકોના હિત માટે કહીને સરકાર સામે લડવું પડે તો લડવું પડે. બેસી જાઓ, કેમ નથી બેસતા? અને તમારામાં જો તાકાત હોય ત્યાં મુખ્યમંત્રીની ઓફિસની બહાર બેસવાની તો કહેજો, અમે બધા પણ ખેડૂતો ત્યાં આવશું તમારા સપોર્ટની અંદર, કે આ વિસ્તારના લોકોના માટે કોંગ્રેસ ભાજપ ના હોવું જોઈએ. એ માટે સરકારને વિનંતી છે અને જો અહીંયાના લોકપ્રતિનિધિઓને પણ વિનંતી છે કે તમને જે લોકોના કલ્યાણ માટે ચૂંટીને મૂક્યા છે, માત્ર આંગળીઓ ઊંચી કરવા માટે નથી મૂક્યા, તો તાત્કાલિક ધોરણે પાણી છોડાવો. એ સૌને હનુમાન દાદા આજના દિવસે સદબુદ્ધિ આપે. એ
પાણી પાણી નહીં છોડવામાં આવે તો કોંગ્રેસ શું કરશે?
આગામી સમયમાં પાણી નહીં છોડવામાં આવે તો હાલમાં જ્યાં પણ સરકારનો કાર્યક્રમ આ વિસ્તારોમાં હશે ત્યાં અમે એનો ઘેરાવ કરશું.
ખેડૂત કોણ છે? ખેડૂત બોલી કેવા.